નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પિતાએ પુત્ર ઉપર કર્યો કેસ બનેલી એક ઘટના વિશે. અદાલતમાં વૃદ્ધ વડીલે ન્યાયમૂર્તિને કહ્યું, હું ખૂબ જ શ્રીમંત વ્યક્તિ છું અને મારી પાસે પૈસાની કોઈ પણ કમી નથી, તો પણ મારે પુત્ર પાસેથી દર મહિને ખર્ચ લેવો છે, માટે હું આપની પાસે ન્યાય લેવા આવ્યો છું. ન્યાયમૂર્તિ આશ્ચર્યચકિત થયા અને કહ્યું, આપ શ્રીમંત છો તો પણ આપ ખર્ચ માગી રહ્યા છો? ઠીક છે, એ આપનો અધિકાર છે, આમાં સુનાવણીની જરૂર નથી. તમારી સાર સંભાળ પુત્રએ કરવી એ પુત્રનું કર્તવ્ય છે. એમ કહી એ વૃદ્ધ વડીલ પાસેથી તેમના પુત્રનું નામ અને સરનામું લઈને સમન્સ મોકલશું એમ કહી ન્યાયમૂર્તિએ બે દિવસ પછીની તારીખ આપીને કહ્યું કે એ દિવસે આપનો પુત્ર ન્યાયાલયમાં હાજર હશે અને આપના આ કેસનો નિકાલ કરીશું. બે દિવસ પછી પુત્ર ન્યાયાલયમાં હાજર થયો, પણ એ એવા ગડમથલમાં હતો કે બાપુજીએ મને કહ્યું હોત તો મેં ખર્ચ આપી દીધો હોત, પણ મને કાંઈ પણ ન જણાવતા કેમ કોર્ટમાં કેસ કર્યો એમ મનમાં ને મનમાં એ વિચારતો રહ્યો. ન્યાયમૂર્તિએ પુત્રને કહ્યું, આપના પિતાએ આપની સામે એ જીવન નિર્વાહ માટે કેસ કર્યો છે, તો આપ આપનું નિવેદન નોંધાવો. ત્યારે પુત્રએ કહ્યું, સાહેબ, મારા પિતાજી ખૂબ જ પૈસાદાર છે, પણ એમને કેમ કેસ કર્યો એની પાછળનું કારણની મને ખબર પડતી નથી. ન્યાયમૂર્તિ ન્યાયમૂર્તિએ પુત્રને કહ્યું, તમારા પિતાજીએ જીવન નિર્વાહ માગેલ છે અને આપ તે કાયદાકીય રીતે આપવા બંધાયેલ છો, પછી રકમ ગમે તે હોય તે તમારી પરિસ્થિતિ અનુસાર એ આપવી પડશે. ન્યાયમૂર્તિએ વૃદ્ધ વડીલને પૂછ્યું, આપને કેટલો જીવન નિર્વાહ જોઈએ છે? તો વૃદ્ધ વડીલે કહ્યું, સાહેબ, દર મહિને ફક્ત રૂપિયા સો અને એ શરતે કે મારો પુત્ર એના હાથે મારે ત્યાં આવીને આપી જાય, બીજા કોઈ સાથે ન મોકલે અને એમાં કોઈ પણ જાતનો વિલંબ ન થાય એની કાળજી રાખવામાં આવે. ન્યાયમૂર્તિએ કહ્યું, ઠીક છે, તમારા કહેવા પ્રમાણે થશે. પછી ન્યાયમૂર્તિએ પુત્રને કહ્યું કે તારે દર મહિને રૂપિયા સો તારા પિતાજીના હાથમાં વિલંબ ન કરતા આપી દેવા, આ કોર્ટનો આદેશ છે અને તું તેનું પાલન કરીશ એવી અપેક્ષા.
ન્યાયમૂર્તિએ આદેશ આપીને એ ખટલાનો નિકાલ કર્યો. પછી વૃદ્ધ એવા વડીલને પોતાની પાસે બોલાવ્યા અને પૂછ્યું, જો તમને કોઈ હરકત ન હોય તો મારે એક પ્રશ્ન પૂછવો છે. આપ આટલા બધા શ્રીમંત હોવા છતાં આપે પોતાના દીકરા ઉપર કેસ કર્યો અને એ પણ ફક્ત નાની એવી રકમ માટે, આમ કેમ? આ પ્રશ્ન સાંભળી એ વૃદ્ધ વડીલના આંખમાં આંસુ આવ્યા અને બોલ્યા, સાહેબ, મારા દીકરાનું મોઢું જોવાની ખૂબ જ ઈચ્છા થયેલ હતી, કારણ કે એ કામમાં એટલો વ્યસ્ત છે કે એને મળીને ઘણા જ દિવસ થયા હતા અને સામે બેસીને છોડો સાહેબ, મોબાઈલ ઉપર ક્યારેક વાતચીત કરી એ પણ ખબર નથી. મારા પુત્ર ઉપર મને અત્યંત પ્રેમ છે, એટલે જ મેં કેસ દાખલ કર્યો, જેથી જેથી કરી એ દર મહિને મારી સામે આવે અને હું તેને મન ભરીને જોઈ શકું અને તેનો મને આનંદ થાય. વૃદ્ધ વડીલનું એ કથન સાંભળીને એ અદાલતનો ન્યાયમૂર્તિના આંખમાં જળજળિયા આવ્યા. ન્યાયમૂર્તિએ કહ્યું, તમે જો મને પહેલા કીધું હોત તો મેં એ વડીલની સામે દુર્લક્ષ કર્યાનો અને સાર સંભાળ ન રાખવા માટે તમારા પુત્રને શિક્ષા કરી હોત. વૃદ્ધ વડીલ બોલ્યા, મારા પુત્રને શિક્ષા થાય તો એ ખરાબ કહેવાત, કારણ મારે એના ઉપર ખૂબ જ જીવ છે અને મારા થકી એને કોઈ શિક્ષા અગર ત્રાસ થાય એ મને સહન ન થાય, એટલે મેં ફક્ત બે ઘડી મળે એ માટે મારે આ ઉપાય કરવો પડ્યો. આ સંવાદ દૂરથી પુત્ર સાંભળી રહ્યો હતો અને એના અશ્રુનો બાંધ તૂટી પડ્યો અને દોડતા આવીને એ પિતાજીને ભેટી પડ્યો અને બોલ્યો, બાપુજી, મને માફ કરો, હું આપનો ગુનેગાર છું. પિતાએ કહ્યું, દીકરા, અમને વૃદ્ધ અવસ્થામાં પુત્ર અમારી પાસે હોય એ જ ઈચ્છીએ છીએ. બસ શું જોઈએ છે? વૃદ્ધ માતા પિતાને ફક્ત પ્રેમ અને હૂંફ, બીજું કાંઈ નહીં. માતા પિતા હંમેશા એ પોતાના સંતાનોની હૂંફની એ પ્રતીક્ષામાં હોય છે. મિત્રો, હજારો માણસો મળશે આ આયુષ્યના પ્રવાસમાં, પણ એ આપણી હજારો ગલતીઓને ફરી ફરી એ માફ કરનાર માતા પિતા નહીં મળે. ખરું કહ્યું છે ને? વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.